હાથ ધર્યું હતું, જેમાં અંકલેશ્વર જીઆઈડીસીમાંથી મોટી સંખ્યામાં જ્વલનશીલ એવા મિક્સ સોલ્વન્ટનો ગેરકાયદેસર રીતે જથ્થો મળી આવ્યો હતો, જેમાં એક આરોપીની અટક કરી પોલીસે તપાસ હાથ ધરી છે.
ભરૂચ એસઓજી પોલીસે અંકલેશ્વરના જીતાલી ગામ પાસે આવેલ કામધેનુ ઇન્ડસ્ટ્રીઝ એસ્ટેટ ફોર સ્થિત પ્રતિજ્ઞા એન્ટરપ્રાઇઝના ગોડાઉનમાંથી જોખમી રીતે મિક્સ સોલ્વન્ટ પ્રવાહી ભરેલા ત્રણસો ચોત્રીસ નંગ બેરલ મળી રૂપિયા બાવીસ પોઈન્ટ પંદર લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગુજરાતમાં rajkot સહિતના સ્થળોએ સર્જાયેલ અગ્નિકાંડના બનાવો ફાયર સેફટીના અભાવે બન્યા હોય, જેની તકેદારીના ભાગરૂપે પોલીસ દ્વારા વિશેષ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. ત્યારે ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપનો સ્ટાફ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વરના જીતાલી ગામ પાસે આવેલ કામધેનુ ઇન્ડસ્ટ્રીઝ એસ્ટેટ ફોર સ્થિત પ્રતિજ્ઞા એન્ટરપ્રાઇઝના ગોડાઉનમાં ગેરકાયદેસર અને જોખમી રીતે જ્વલનશીલ પ્રવાહી કેમિકલ સંગ્રહ કરવામાં આવ્યો છે.
આજે મળેલ બાતમી આધારે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ એક ગોડાઉનમાં, કે જે પ્રતિજ્ઞા એન્ટરપ્રાઇઝ નામથી ચાલતું હતું, એ ગોડાઉનમાં આજે રેડ કરેલી. રેડ દરમિયાન ત્રણસો ચોત્રીસ જેટલા જ્વલનશીલ કેમિકલ ભરેલા, અનધિકૃત રીતે ભરેલા હોય એવા બેરલો જણાઈ આવેલા, જેમાં પંચાવન એક હજાર જેટલો પંચાવન હજાર લીટર જેટલો કેમિકલનો જ્વલનશીલ પદાર્થનો જથ્થો હતો. તે બાબતે ગોડાઉનના હવાલો ધરાવતા માલિક ને પૂછપરછ કરતા એના પાસે કોઈ એનું લાયસન્સ પણ નહોતું અને ગોડાઉનમાં ચેક કરતા આ જો પ્રવાહી જે ભરેલું હતું એ જો સળગી ઉઠે તો એને આગને કાબૂમાં લેવા માટેના કોઈ ફાયર સેફ્ટીના સાધનો પણ ત્યાં રાખવામાં આવેલા નહોતા. તો આ સંબંધમાં લોકોની જિંદગી ભયમાં મૂકવા બાબતે આને કોઈ કાળજી રાખેલી ના હોય એના માલિકે, તો એના માલિકના વિરુદ્ધમાં અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. જે કેમિકલનો પ્રવાહી જથ્થો હતો, જ્વલનશીલ પદાર્થ, એ તમામ કબજે કરવામાં આવેલો છે.
જોકે બાતમીના આધારે એસઓજી પોલીસે જીતાલીના કામધેનુ એસ્ટેટના ગોડાઉનમાં દરોડા પાડ્યા હતા. પોલીસને સ્થળ પરથી મિક્સ સોલ્વન્ટ પ્રવાહી ભરેલા ત્રણસો ચોત્રીસ નંગ બેરલ મળી આવ્યા હતા. પોલીસે બાવીસ પોઈન્ટ પંદર લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ મામલામાં જરૂરી લાયસન્સ અને ફાયર સેફટી વિના જોખમી રીતે રસાયણ રાખવા બાબતે જીઆઈડીસી વિસ્તારમાં ગોલ્ડન પોઈન્ટ નજીક આવેલ રોયલ રેસિડેન્સીમાં રહેતા માધવરામ ઉર્ફે બબલુ રામક્રિપાલ તિવારી વિરુદ્ધ એસઓજી પોલીસે અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી વધુ તપાસ હાથ ધરી હોવાનું ભરૂચ ડીવાયએસપી સી કે પટેલે જણાવ્યું હતું.